હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ. આજના નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો કેમ છો? I hope કે તમે બધા મજામાં જશો. હું પણ મજામાં છું. તો અત્યારના વાગી ગયા છે 2:45 અને આપણે પણ રેડી થઈ ગયા છે. તો તમને બધાને ખબર પડી જ ગઈ હશે કે અમારે ક્યાં જવાનું છે. હેંદવા માટે જવાનું છે, એટલે આપણે રેડી થઈ ગયા છે ને અમારે આરુભાઈ જાય. હું તો આરુ, વરસાદ આવી છે? હે આરુ, આરુ, આમ જો તો આરુ, વરસાદ આવી છે? થાય આરુભાઈ ખાય હરખો જવાબ ન આપ્યો, સામે નથી જોતો. એમાં એવું છે કે આરુભાઈને બાંધી દીધા ને એટલે કાંઈ બોલતાય નથી. અત્યારે વાતાવરણ મસ્ત છે, જો વરસાદ ન આવે ને તો સારું. અમે અમારે હમણાં વરસાદની જરૂર છે નહીં થોડાક દી, 2-3 દિવસ સુધી. તો હવે બીજી વાર હાથ ફેરો કાઢવાનો છે. હમણાં બહાર થઈને તમને બધાને બતાવું, કેમ કે હાલે આમાં ત્રણ ચાર હાયરું ઓલી હતી ને આગળની એ પૂરી કરી અને આજે પાછું શરૂ કરી દીધું છે. તો તમને હમણાં બહાર જઈને બતાવું. ફાઇનલી આપણે વાસણ બાસણ ઉટકાઈ ગયા છે અને આરુભાઈને એકલા મૂકીને જાય છે હવે. આજે અમારા રજાઈ વતન આવે જો.
હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ.
આજે એનો વારો આવી ગયો જઈનો. કેમ થાહે, મજા આવશે કે?
ટાટો ટાટો પવન આવે, મજા આવે.
પવન તો છે આજે, પવન હોય તો મજા આવે. તો જો આમાં છે ને હે અમે બે વાર હાથી હાકી દીધું, પછી એક વખત પેલા નેંદી નાખ્યું અને પાછું હવે ફરી વાર ચાલુ કરી દીધું છે બીજી વાર નીંદવાનું. તો હોય છે ને વહેડો અમારો માહો મેકતો જ નથી. જો વહેડો બતાવું તમને. જો ભાઈ હજી અહીંયા પોઈગા. જો આ ઝીણો ઝીણો પાછો ઉગી ગયો છે, મોટા મોટા સાટાય આવે.
હું આવો એટલે આવે.
હા, એ આવ્યા એટલે વરસાદ આવે. લ્યો, એટલે આપણે બે છે ને હરીફાઈ ખરી કે કોણ પેલા હાર પોગાડે. હા.
તો જ પુગાડવાનું.
હાલો તો ખરી, હરીફાઈ તો ખરી. મારી ખરાબ થઈ એમાં.
હા.
એક આખી નહીં, અડધી નથી તમારી.
નથી.
ના પડી, ના દેખાય મને હવે એટલું ન દેખાણું. અને અત્યારે માં કૂતરા જો ધડ બરાટી બોલાવે છે અહીંયા ઓલા બધા છે ને હામટા મલકના. અને મમ્મી જો આગળ ઠેઠ પોગી ગયા જરિયામાં. જો મમ્મી વાં ઠેઠ પોગી ગયા હે. તો અહીંથી ને હવે હું ને જઈ બે હારું થઈ અહીંથી ને આખી હારું આવી ગઈ. જો અહીંથી ને ભેગી થવાની છે હાલ છે ને. તો જો ભાઈ અહીંયા વળગી ગયા. એ દીનાભાઈ, અમને મજા આવે જતો ઈ બધાને સેલે જ હોય હો હંમેશા. હા, એમને માટે જો તો ઈ હામીની જો હવે. એ દીનાભાઈ, હા, અમે કેમ બધાની સેલે હોય? હે
પાછા હોય તો.
હા, તો વહેલું આવતું રહેવાય ને.
જો આમ જોઈ ધીમે ધીમે આવ, એનો આરો નથી આવે એમ. અને જો તમને બધાને અમારી માંડવી બતાવું કેવી છે, બધા કોમેન્ટ કરજો. આ જો અમારે માંડવી. હાલો હવે શરૂ કરી દઉં કે? હે
સાતમ આઠમનો લાભ બીજાના લેવો, વારો
હે તમે તમને સાપ. હા, મમ્મીને લેવો અને વારો આપણે ચડાવવાનો. હાલો તો વળગી જાય. એક આયરો લેવી કે બે ને અલગ અલગ લેવી? નોખી નોખી. હે ખાલી મોટું મોટું છે ને, તો મમ્મી અહીંયા ઠેઠ આવી ગયા જો એવા હાટુથી કે કાલ હાથી આવવાનું છે ને તો હાલી જાય, એટલે એમાંથી તમે ઝીણું ઝીણું ખડ ન લેતા, મોટું મોટું હોય ને એ ખાલી ખડ લઈ જો. હાલો આપણે વળગી જાય. તો ફાઇનલી આપણે હેઠે પોગી ગયા. એક આઈ પૂરી કરી અને જઈ જો અહીં બેસી ગયા. થાકી ગયા એટલી વારમાં. બોલો, એટલી વારમાં તમે થાકી હોત ને ગયા?
ઉકલતું ખરપડું આપીને ઉકલતું ના,
હે કેમ નથી ઉકલતું?
ઝીણું ઝીણું બહુ હે,
ઓહો
મોટું હોય તો મજા આવે.
હા,
મોટું ક્યાં લેવા જાય?
હાલો તો પાછા વળગી જાય, ઓલા હેઠે પોગી જાય તો હમણાં 5 5:30 થઈ જાય. હું કેવું તમારું? હા, એટલે 5 5:30 થાય એટલે પોતે આઝાદ હે ને, આમ જતા ઈ. હાલો તો જલ્દી જલ્દી છે ને હવે વળગી જાય આપણે.
તો જો આજ કરે અહીંયા આપણે બધીની મોર હો, ધ્રુવીની મોર.
હે મારી મોર આગળ વે આગળ, એટલે બાકી હું આગળ જ હતી,
એટલે એવું છે, આ મારી હાર
બેની ભેગી છે.
હું તો ખરેખર મને ઉકલતું નથી, એટલે હું છે ને ધ્રુવીને આગળ આવીને બેસી જાઉં. જરાક લાવું તો એ વળી પાછી આગળ વહી જાય, હું પાછો આવીને આગળ વહી જાય, બેસી જાઉં.
આળહું છે હાવ.
એ તો હાયલા રાખે એમ જ હોય,
પોતે છે ને એટલું ખાલી લઈને આવે ને હું એની આગળ ઠેઠ ક્યાં ઠેઠ પોગી ગયો તોય હજી આવ્યા ન હોય. ધીમે ધીમે આમ આમ કરતા હોય, ધીમે ધીમે હાવ.
તો જ હાર પૂગે મોય.
હા, એટલે પછી બીજા ભલે ને આરવાર કરતા જાય ને.
તને ઉકલે?
મને હા
મને તો જરાય નથી ઉકલતું. જો આવું હાવ ઝીણો ઝીણો બ્યારો છે ને, મજા જ નથી આવતી. જાઓ ઝીણો ઝીણો બ્યારો છે, આવો મોટું મોટું હોય ને તો આગળ ઉપાડતા જાય ફટાફટ.
એમાં કાંઈ ન કરવાનું હોય, ખાલી છે ને આ હોય ને ખરપડી હોય ને, આમ જો આમ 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 કરી નાખવાનું, એટલે મોટું હોય ને એ હાથમાં આવી જાય ને ઝીણું ઝીણું હોય ને પડી જાય.
પછી એ જ આગતા નથી આવડતી ખરપડી.
આમ આમ પકડવાની, આમ પછી આમ આમ કરવાનું.
આમાં
ઓકે, આવડી ગયું, આગળ જાઓ.
બધાને આગળ થઈ જાય. તો જઈ છે ને પાણી ભરવા ગયા હતા ને ફાકી ખાવા ગયા હતા. તો ક્યારું ના ગયા હતા, વાંથી મેં એટલી હાયર પૂરી કરી નાખી ને તો હજી આઈ લાવે છે ધીમે ધીમે. મેં જો અહીંથી વાં સુધીને હાયર પૂરી કરી, હજી આઈ લાવે જો તો ધીમે ધીમે. આટલી વાર હોય માવો ખાતા?
મારું પાણી ગરમ હતું, ઠંડુ કરવા.
મારું પાણી ઊનું હોય જ નહીં કોઈ. Thank you પાણી બોટલ લાવવા માટે. હાલો તો ફટાફટ પાણી પી લઈ, પાછા વળગી જાય. તો જો હું અહીં પહોંચી ગઈ ને તો જઈ છે ને જો મારી આગળ થઈને ગાંબા પગ કરીને બેસી ગયા. હાલો તો આપણે જોઈ શું કરે, મસ્તી કરે છે કે પછી નીંદે છે, આપણે જોઈએ. શું આઈ રહ્યા?
વરસાદને બોલાવ, આવ પછી આવી જાય ને ખાતામાં.
મને એમ થયું કે આ મારી મોર જઈને નેંદવા મેળા અને અહીંયા આવીને મસ્તી કરે છે. જોતા વરસાદની જરૂર હમણાં આપણે છે નહીં. હું હમણાં વરસાદને ફોન કરીને કહી દઈ કે હમણાં વરસાદ ન આવતો, છાના મુના નીંદવા મળો, આરું નહીં આવે નકર.
હાલો,
લે લે હજી બે પગ આંબા કરીને જોતા એમ ન હોય કઈ હેંદવાનું. ઓહો હો બ્યારો કઈ એમાં કઈ હેવું ન પડે. આવી મસ્તી જઈની. હવે તો આપણે વળગી જાય આપણે કામ ન કરીએ, એનું જોવામાં રહેવું તો આપણો આરો નહીં આવે. હજી જો ઝીણકા છોકરાની છે. તો ફાઇનલ આપણે હેઠે પોગી ગયા અને હવે જાય ચા પીવા. ચા પીવો કે
તો પીવો જોઈએ, પીવો જોઈએ ને.
હે? ચા ન પીવાય.
અહીં જો રીંગણી
રીંગણી તો એના છે જ ને, બિયા હતા ને પેલા અહીંયા હતી ને આપણે, એમાંથી ઉઈગા બિયા રોપા મલક ઉઈગા. અહીં જો ઝટકો મૂકેલો હે, શોર્ટ નો આવે,
વાયર તૂટી.
શોર્ટ આવી છે નકર. અત્યારે આવે કે અત્યારે નો આવે?
7 વાગે.
7 વાગ્યા પછી. હાલો હવે ચા પાણી પી આવી, પછી આવવાનું નહીં હવે ખબર નહીં પાછી. હવે પેલા ચા પાણી પીવા જાય જોઈ, પછી આવવાનું નથી આવવાનું. હવે ઘરે જઈને ખબર પડે શું થાય આવવાનું શું.
મારે તો હવે નથી આવવું પડે,
હા
પગ દુખે હવે.
થાકી ગયા?
હા તો
હા એટલી વારમાં કાંઈ થાકી જાય.
તો આપણે આવી ગયા. નારું ભાઈ જો રોતો તો કા હમણાં હું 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 આઈદરી હતી, આઈદરી હતી ને હું હું હું. તો હવે મમ્મીએ સા બનાવી નાખ્યું છે, સા પી લઈ. હું તો કઈ સા પીતી નથી, છાના બંધાણી છા પીવો પડે. એક તો સા પીવા મળે જો જોટ આવીને આમ જો બંધાણી. હા, તો અત્યારના વાગી ગયા છે 5:30 ને મમ્મીની સા પાણી પીને વયા ગયા છે. એ ભાઈ બે મને કહે કે એમને આમ ખાલી નવરું બેહું એના કરતાં અમે વયા જાય. અમને મને ચિંતા ગયા છે કે તું છે ને વાસણ ને હંજવાઈને એવું કાઢ નાખજે ને ફ્રી હોય ને તો હાથીંદા તને કરી નાખજે. હું કહું વાંધો ને, આપણાથી એટલું તો થઈ જ જાય. વિડીયો ઉતારતા ઉતારતા આગળ 2 મિનિટમાં વાસણ ઉટકી નાખવાના, હંજવારી આમ નહીં આમ ને હાસિંદા કરવાના. પણ એક આઈડિયો છે, આજે આપણે વાસિંદા જય પાસે કરાવવાના છે. તો એ તો ઉપર ચડી ગયા, એને આજે કાંઈ અત્યારે ખાવું તું નહીં, એ કે હું થાકી ગયો, તો એ તો ધાબા ઉપર ચડી ગયા. તો આજે હાસિંદા આપણે જય પાસે કરાવવાના છે. હાલો જઈએ એની પાસે ઉપર. અને છે ને આજે આપણે એક ગેમ રમવાની છે પહેલાં. એના માટે હું છે ને ફ્રીજમાંથી બોટલ છે ને એ કાઢી લઉં પહેલાં. એ આ બોટલ. હાલો હવે જઈએ આપણે જય પાસે ઉપર. જય તો ધાબા ઉપર ચડી ગયા છે, બેસી ગયા છે શાંતિથી કે હું થાકી ગયો. ઓહો, તો જય તો પાળી ઉપર ચડીને બેસી ગયા છે. જો અહીંયા આવીને બેસી ગયા.
હા, હું શરબત લઈ આવી.
હા, શરબત છે.
શું છે?
આજે છે ને આપણે એક ગેમ રમવાની છે.
ગેમ રમે?
હા,
કેવી?
આવડી આ બોટલને છે ને આમ ઉલાળવાની, પછી આમ ઊભી જેનાથી ને ઊભી રહી જાય ને એને ફાહી નહીં કરવાના, અને જેનાથી હેઠી પડી જાય ને આમ આડી એને વાહિંદા કરવાના.
હા, હે, એવી ગેમ હોય તે મારે નથી રમવું.
હોય જ. અમારા સબસ્ક્રાઈબર બધા જોવે કે જૈનામાં કેટલું ટેલેન્ટ છે એમ. આજે કરીને બતાવવાનું છે કે જૈનામાં ટેલેન્ટ છે કે મારામાં છે ટેલેન્ટ એમ.
ટેલેન્ટ તમારા છે, પણ વાહિદા કરવાના હોય ને.
એ તો કરવા પડે. એવા હાટુથી આ ગેમ રમવાની છે. જોઈએ હાલો કે કોણ ઊભી રાખે આમાં બોટલ ને કોનાથી પડી જાય, જોઈએ.
હાલ હાલ, આજ તો જોઈએ જ લઈ. હાલ,
હાલો જોઈએ જ લઈ આજ તો. હા ચલો શરૂ કર.
આમાં શું છે? છે શું
એમાં છે એવડી છે,
એટલે?
ઓલે આપણે ચોખામાં ને એમાં ભેળવવા આમે આવે ને એવડિયું, એ એવડિયું છે.
ઓય ઓય ઓય,
ઓઇલ, હા એ એવડીનું ઓઇલ મતલબમાં.
ઢોરા હે ને
ના ના નહીં ઢોળાય, ઠીક છે ને. એટલે હાલો તો આપણી ગેમ આપણે ચાલુ કરીએ. ચાલો અને જોઈએ કે હું જીતું કે પછી જઈને વાસિંદા કરવાના.
જોઈ.
જો મેદાનમાં આવી ગયા બે. પેલા કોણ કરે?
હે પેલા હું કરું
પેલા નહીં, એક એક વારો લખત
એક એક, હા એક એક, હાલો એક એક વારો, બે ને એક એક. હાલો તો આપણે શરૂ કરીએ. 1 2 3 ને સ્ટાર્ટ.
યાર. થઈ જા થઈ જા થઈ જા.
નહીં ખાવા દઉં
ઓહો એ જરાક.
એવું કઈ ડોસી ડાળીઓ ના દે. હા
ઓહો
થઈ ગઈ.
નો, એ નો હાલે,
નવ ભાઈ અહીં અડી ગઈ એટલે હું ફરીથી લાવ દાતો. અહીં અડી ગઈ હતી પણ હાલ્યો.
એમ નો હાલે હો. પણ તો ઉમણી બે. હા
હા
અરે યાર,
જો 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 જરા ખાટું થઈને રહી જાય. હા
અરે
આજે ગમે એમ ફરીને જય પાસે જ આપણે પાછી કરાવવાના છે.
નહીં થાય,
થઈ જાહે.
તારું કામ નથી.
અને જોવું જોઈએ હાલ થઈ જા થઈ જા.
આ કાં થતી નથી
મને કેવું ખબર,
આમાં?
એમાં તેલ ઓછું છે ને એટલે
નહીં, આમાં કંઈક વાંધો હે હો.
કઈ વાંધો નથી, બરોબર જ છે.
જો
કઈ વાંધો નથી, આઈ બરોબર જ છે. હા તમારાથી ન ઉભી રહી એમાં બીજા શું કરે? હા થઈ જા થઈ જા થઈ જા,
આમાં ગમે એ વાંધો હે, એટલે એક વખત તો થઈ જ જાવી જોઈએ.
કાંઈ થઈ જાવ, થઈ ગઈ હમણાં થઈ જાય તો થોડીક રહી ગઈ, પડી ગઈ. અહીંયા ઓલું આવી ગયું ને એમાં. આજે હમણાં ફરીને જય પાસે આપણે વાસીંદા કરાવો.
અત્યારે તો તે વાહિદા નાખી દીધો,
ઈ આપણે હવે જોવાનું જ છે આમાં.
હું તો કેન્સલ.
ના ના કેન્સલ નથી કરવું. હા પોતાનો વારો આવ્યો એટલે કેન્સલ કરવો. ના રે બાપ, હવે ફટાફટ કરવાનો. એક કામ કરે આપણે છે ને જગ્યા ફેરવી નાખી. આ ઉષાની જગ્યા છે, ઓલી એક હરખી હોય ને આ બેસી જાય એટલે જો થઈ ગઈ.
નીચે વહી જાય, નીચે.
હાલો હાલો, તો આપણે જઈ રહ્યા છીએ નીચે. અહીંયા તો વારો ન આવ્યો, કઈ થયું નહીં. હેઠે જાય હવે શું થાય, હવે થાય કે નહીં જોઈએ. હવે હેઠે જાય.
અહીંયા રેડી?
હો, અહીંયા જોઈએ હવે શું થાય. હવે અહીંયા નહીં થાય, એમ કે બિચારું બેહી ગયું. જો જો, ઊભું જ નહીં રહે.
હા, એટલે તો કહું બોટલમાં પ્રોબ્લેમ છે.
હાલો, બીજી ફેરવી નાખી બોટલ. હવે આપણે બીજી બોટલ ફેરવી નાખી, બરોબર?
કેમ કે આનું તર્યું છે ને બેસી ગયું એક બાજુ.
મોટી બોટલ આ છે. તો જો હવે આપણે આ ઓલી ફિનાઇલની હતી ને બોટલ, એ હું એવી આનાથી થાય કે નહીં હવે જોઈએ. આનાથી તો હવે થાવું જ જોઈએ.
એ
મારાથી થઈ ગયું તો જઈને વાસીદા કરવાના. હું જીતી ગઈ, તમે હારી ગયા.
આમ ના હાલે, ક્યારેથી કરવું?
નહીં ના, પહેલેથી નહીં, હવે મારાથી થઈ ગયું એટલે પહેલેથી નહીં કોઈ આવી ચીટિંગ ના ચાલે. જઈને વાસિંદા કરવાના. હારો હાલો વાસિંદા.
શું તમે
એમ નો હાલો, હરવા પડે લે
છોકરાઓથી વાહિંદા ન કરાય, ન કરાય.
થાય, હરવા પડે. એટલા બધા ઢોર હાસવતા હશે તો એવડા લોકો વાસિંદા નહીં કરતા હોય? કરા કરા, પોતાનાથી થયું નહીં એટલે વાસિંદા કરવાનું જા આમ હોય
હાલો,
એમ. જઈનો વારો આવી ગયો છે વાસિંદા કરવાનો, તો જઈ વળગી ગયા છે ફાંસા સડાવીને. અરે વાહ,
તો મને વાર્તા નહીં આવડે.
એ બધું કરવું જોઈએ, ભેગું કરવું જોઈએ, હામણો પકડવા જોઈએ, બધું કરવું પડે. હાલો હાલો,
આમાં કંઈ ટપો નથી પડતો, ક્યાંથી ચાલુ કરવું?
અહીંથી ને અહીંથી ને હાથી અમને જ્યાં મજા આવે ત્યાંથી ચાલુ કરો. હાલો કરો આજે વાસિંદા. આજે જય પહેલી વાર વાસિંદા કરે. વાહ, તમને હામે મજા આવશે, જોઈજો.
આ રેડી એટલું?
હા, રેડી.
આ તો રેડી ને એટલો હે ને.
હા, <laughs> ઓય, અમારા માટે એક ઓફર છે, હાલો.
કેવાનું?
બસ તમને ઓફર આપું કે તમારે છે ને આમાં હાવણું નથી ફેરવવાનો, એમને ખાલી ભરીને લોયા ઉપાડીને નાખવાનું, બરોબર?
આપે. ડન.
ઓકે ને? હાવણું નથી ફેરવવાનો, ઓફર, બરોબર?
એ તું ફેરવી દે ને.
એ હાવણો આમાં હાલશે, આમાં હાવણો ફેરવવાની જરૂર છે નહીં કાંઈ. અને એવું હોય છે તો હાઈટે હું હાવણો ફેરવી દે, બરોબર? એટલે હરખું સાફ કરજો, બરોબર? તો એને મજા આવી ગયો. પણ આમ જો, તો ફાઇનલી જઈએ છે ને બધા પોદળા ઢવળીને ભેગા કરી લીધા આવડીથી. હવે હાથેથી ભરીને આ લોયામાં ને પછી ઉકેડામાં નાખવા જવાનું છે.
એટલું સાફ કરી નાખ્યું તો હા સડી ગયું.
તો હજી તો લોયા ભરી નાખવાના છે.
એમાં ભૂરીનો ખીલો બહુ ગંધારો છે.
એમ નહીં તો અમે ને મમ્મી કાયમ કરતા આવીશું તો અમને કાંઈ વાંધો નહીં આવતો હોય? રોજે હા નહીં સડતો હોય?
ઓલી ગાયુંને તો ખાલી એક એવડા એવડા જ છે.
એકવાર કરો તો તમને ખબર પડે કે કેમ થાય ને વાસિંદા ઢોરના ઈ. હાલો હવે ભરવા હાલો. જો અહીંયા આ બધા ભરવાના, એક વાં, બે, ત્રણ ને આ ચાર, ચાર ઢગલા ભરવાના હે. જઈને જાવ બહારથી ને ઢોર લઈ આવો, જાઓ.
તું લઈ આવે એટલું તો કરી દે.
હાલો એટલું કરી દઉં, મને એટલી એના ઉપર દયા આવી કે એને જરીક લોહી લઈ આવી દઉં.
ચાલ.
હાલો તો જય માટે આપણે લોહી લઈ આવી, પછી ભલે ભરી નાખવા જાય પોદળા. તો કોક દી ખરે ને તો એને ખબર પડે કે કેમ થાય ને. આ તો એમ કે અમારે શું કામ હોય ને આમ હોય, ભડાસ કરે. તો જો આપણે લોહી લઈને આવી ગયા પાછા અંદર, હવે દઈ દઈ જઈને. તો બેસી ગયા ગમાણમાં. હાલો હાલો વળગી જાવ, એમ નહીં હાલે. હાલો હાલ્યો.
હા લઈ હોય એમાં કામ આવે વાહિંદા કરવા એ.
ઓહો હો હો, ક્યાંથી ભરું વિચારે, વાંથી ભરતા હો. વળગી ગયા પોદળા ભરવા.
આ.
વાહ ક્યા બાત હે.
ભાઈ ભલે જોવે, આગળ મમ્મી આવશે ને એને કે મમ્મી આજે જય વાહિંદા કરે એમ. બસ હવે બસ, પણ બસ.
બસ. હવે આ
ઉપાડીને હવે અહીં લઈ લ્યો.
હાથ ભર્યા.
એ ભલે ને ભર્યું, ઉપાડ લ્યો, લોયું લઈ લ્યો.
કઈ
એ ભલે ઓમ ઉપાડો તોય હાલે. વાહ વાહ, બસ હાલો આગળ વયા જાવ હવે. મસ્ત ચોખ્ખું કરી નાખે, રોજ આનંદ કરવા દેવા જાય. બાઈ લાગે એ પદળ કેવો છે મસ્તીનો.
મસ્ત કહેવાય.
તો કેવો કહેવાય?
હા, હવે
હા તો આવે ને. હા, અમને કઈ આવતો, અમે કરતા આવ્યું તો વાહિંદા. બે હાથ બગડેલા હોય ને ભલે બગડી જાય, હાલે તમ તારે લોયું તો બગડે. હાલો ભરાઈ ગયો.
બસ સહેલું છે હવે.
હાલો ભરી લ્યો. પછી ઉપાડીને ઉકેડામાં નાખવા જવાનું છો. હાલો ઉપાડો હવે, બગડેલા છે, હાલ છે. એમ નહીં, એમ નહીં, હું માથે થઈને ઉપાડ લો, હાલ છે. હા બસ એમ.
આ તો વજન વાળું છે.
એ માથે લઈ લ્યો.
ના રે બાપા, માથે ન લેવાય.
હાલો તો જઈ જાઓ. હાલો હવે અહીંયા ઉકેડામાં નાખવાનો છે. ક્યાં બાત હે. બરોબર, રેડી રેડી રેડી. મજા આવી કે વાસિંદા નાખવાનું?
એમાં કઈ વાંધો ન.
તો
હા, હાથ ભરાઈ રહે ને એ નડે.
હાથ તો ભરાય રે, હાથ તો ધોવા પડે હો.
પાછી આજે સ્મેલ નહીં જાય આપણી.
આપને હાબુ આપ્યો ને હાબુથી હાથ ધોઈ નાખજો.
આમાં તો રહી ગયું.
ના ધોવા પાછો. એ કે રહી ગયું, અહીંયા આવીને જોવે કે રહી ગયું. હવે હાથ બાથ ધોઈ આવો, જાવ કુંડે. એને અહીંયા પેલા ધોવાનું છે કુંડે. પેલા એમાં થોડુંક એવું પાણી ભરો અહીંથી કુંડેથી, શીખવાડતી જાવ.
આપણે ખાલી વાહિંદાની વાત છે તે લોહિયા ધોવાની.
હાલો હાલો, એ હું કરી નાખી. એના અહીંયા ભલે પડ્યું, અમે હાથ ધોઈ નાખો ખાલી. એટલું કરી દઈશ તો એ ગુડ.
હાથ
એમાંથી નાખ ધોઈ નાખો કુંડેથી.
એનો ગમે હો.
ઉભા રહ્યો, અંદરથી અબલું થઈ આવું, પછી હમણાં હાથ ધોવડાવી દઉં. હાલો તો હવે જઈને છે ને હાથ ધોવડાવી દઉં. અહીંયા પાણીનું ઢબલું એ લીધું, હવે જઈને હાથ ધોવડાવી દઉં ફટાફટ. તો જો હવે જઈને હાથ ધોવડાવવાના છે.
હરખા ધોઈ જો ઘઈ ઘઈને.
બસ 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 બસ.
બસ ધોવાઈ ગયા?
હવે તો હું બાથરૂમમાં જઈને હાબુ છે ઘણી ઘણી તો મેળ આવે છે.
ઘઈ ઘઈને.
હા.
હવે છે ને હવે જઈ હાથ ધોઈ આવે પાસ તો જઈને હા હા મજા આવી ગઈ ફાંસી નાખવા. હવે કાયમ છે ને આવી જ આપણે ગેમ રમવી જોઈ, એટલે કોનો વારો આવે. હા જઈ હાલે હાથ જોડે. હવે એનું પતી ગયું કે હવે આવી ગેમ ન રમાય કોઈ દિન. હાલો હજી આપણે સાના હાસે ઉટકવાને બાકી છે, આપણે ફટાફટ ઉટકી નાખીને થાશે ને જઈ હાથ ધોઈ નાખે. એમ થયું, મજા આવી કે?
કામ મજા આવે.
હા મજા આવે. જો ને હવે કે ભૂલે શું કે આવી ગેમ ન રમાય કોઈ દિન, પછી હારી જાય તો આપણે કામ કરવું પડે.
એમ તો સારું, આપણે ગાયનું સાણ હાથમાં લઈને તો સારું રોગ હોય
અડો તો થાય ને.
ભેગો ધોરીનો હતો
એ ભૂરીને જ ખવડાવે રોજ.
પાછો, એનો તો હાવ લચકો હોય.
એનું હાવ હમણાં એ પાછી હમણાં સરે ને એટલે વધારે શેરી રે હાવ.
હવે વરસાદ ઓછો છે.
હે વરસાદ ઓછો જ છે હવે.
વરસાદ
હવે આપણે ઓલી વખતે સેલ આવી ગઈ હતી 2-3 વાર અત્યાર થયું ત્યાં.
અમે અવાજ જો આપણે એવું જોયું નથી, આપણે ધોધમાર વરસાદ પડ્યો હોય ને આપણે નાવાનું મન થાય
ના ના એવું એક વાર નથી આવ્યું, નાયા નથી એક વાર. એટલે હું તો એક વખત ખાલી નાઈ હતી અને એક બધો વરસાદ નતો, કઈ ઓછો હતો. અવાર ઓછો વરસાદ છે.
છે, રેડા રેડા કોઈલા કોઈલા આવે.
હા રેડા રે આમાં એટલો બધો રેડોય નથી આવતો, ખાલી ફૂસલા ફૂસલા આવે, બધું પલાળીને વહી દે પાછું. તો જો અમારે અહીંયા વરસાદ ઓછો છે તો તમારા બધાના ગામમાં કેવો વરસાદ છે કોમેન્ટ કરજો, અને જઈની જેમ કોણ વાહિંદા કરે એ પણ કોમેન્ટ કરજો. એટલે એને તો ખાલી આજ જ ખૈરા છે એટલે ખાલી કહું છું, ને ખાયમ આપ્યો હોય તો શું કરે કરવા વાહિંદા કરવા રોજ આપ્યો હોય તો
તો હું ઓલો કોથળિયું બાંધી દઉં.
હાથમાં
ના ના, એટલે ધોરીના ડાયરેક્ટ એમાં જ જાય.
એ વાત હાચી. હાથમાં કોથળી બાંધે એ સિસ્ટમ સારી તમારી.
તો
હા આઈડિયા સારા તમારા. આજ તો જઈને બાકી મજા આવી ગઈ હો વાસિંદા કરી.
કઈ તારો વારો આવ્યો છે ને.
તે આમ હું તો કરું જ છું ને વાસિંદા તો.
અરે એમાં ના, બીજી ગેમ રમ.
ઓય બીજી ગેમ એ તો જોઈ જાય બીજી વાર. હાલો તો તમને બધાને મારો આજનો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, અને આપણું કોમેન્ટ બોક્સ ખુલ્લું જ છે તો બધા એમાં આજે ભરી ભરીને કોમેન્ટ કરજો મસ્ત મસ્તની આના માટે. હાલ આજ માટે એટલું જ, મળીએ પાછા નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને ટાટા બાય બાય ને જય શ્રી કૃષ્ણ.